Manali nationalhighway પર મંડી અને પંડોહ વચ્ચે ભૂસ્ખલનને કારણે વાહનોની અવરજવર ખોરવાઈ ગઈ હતી. તંબુમોદ નજીક પહાડી પરથી પથ્થરો પડવાને કારણે કાલકા shimla નેશનલ હાઈવે પાંચ ત્રણ કલાક માટે બ્લોક થઈ ગયો હતો. મંડી અને પંડોહ વચ્ચે chandigarh manali N H લગભગ નવ કલાક સુધી ખોરવાયા બાદ શનિવારે સવારે આઠ વાગ્યે વન વે traffic માટે પુનઃ સ્થાપિત કરવામાં આવ્યો હતો. મંડી અને પંડોહ વચ્ચેના હાઈવે પર પાંચ, છ અને નવ માઇલ નજીક ભૂસ્ખલનને કારણે રોડ પર મોટી માત્રામાં કાટમાળ પડ્યો હતો, જેના કારણે હાઈવે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. રાત્રે વરસાદ અને અંધારાના કારણે કાટમાળ હટાવવાની કામગીરી થઈ શકી નથી. આથી સવાર પડતા જ તંત્ર તાત્કાલિક કામે લાગી ગયું હતું. રાત્રે લગભગ આઠ કલાકે તમામ જગ્યાએથી કાટમાળ હટાવ્યા બાદ હાઈવેને વન વે traffic પર પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો. હાઈવે બંધ થવાના કારણે બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. મોટાભાગના લોકોએ પોતાના વાહનોમાં ડરીને રાત વિતાવી હતી. સવારે હાઈવે પુનઃસ્થાપિત થયા બાદ લોકોએ તેમના ગંતવ્ય સ્થાનો તરફ પ્રયાણ કરતા રાહતનો શ્વાસ લીધો હતો. એએસપી સાગર ચંદ્રાએ કહ્યું કે પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે તૈયાર છે. વાહન ચાલકોએ સાવધાની સાથે આગળ વધવું જોઈએ.